કેમનું છે મિત્રો, મજામાં? તો આજે આપણે આવી ગયા છે vadtal. તો તમે મિત્રો જોઈ શકો છો આણંદ જિલ્લાના vadtal ગામમાં, જ્યાં આગળ swaminarayan ભગવાનનું મંદિર આવેલું છે. તો મિત્રો આપણે ત્યાં આગળ આજે આવી ગયા છે. તો ચલો આજે આપણે એના પૌરાણિક કથા વિશે અને તમને મંદિરને પૂરેપૂરો વીડિયો બતાવો. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. મિત્રો અહીંયાની વાત કરું તો આ તમે જોઈ શકો છો, આ છે vadtal મંદિરમાં અંદર જવાનો દ્વાર છે. કેટલો મોટો દ્વાર છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો અહીંયાથી આપણે અંદર જવાનું છે. અને મિત્રો અગત્યની વાત એ છે કે અહીંયા શનિવારે અને રવિવારે અને તહેવારના દિવસે અહીંયા બહુ જ ભીડ જોવા મળે છે મિત્રો. લોકો અહીંયા દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે મિત્રો. તો મિત્રો તમે vadtal swaminarayanના મંદિરમાં દર્શન કરવા માટે તમે આવ્યા છો કે નહીં એ તમે કોમેન્ટમાં જણાવજો મિત્રો. તો ચલો આપણે એના પૌરાણિક કથા વિશેની આજે વાત કરીએ. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. vadtal swaminarayanનું મંદિર ગુજરાતના આણંદ જિલ્લામાં આવેલું છે. એ ખૂબ જ મહત્વપૂર્ણ યાત્રાધામ છે. swaminarayan સંપ્રદાયના મુખ્ય ગાદી સ્થાનોમાંનું આ એક અને તેના ઇતિહાસ ભગવાન શ્રી swaminarayan સાથે ગાઢ રીતે જોડાયેલો છે. અને મિત્રો ભગવાન સ્વામિનારાયણે સ્વયં આ મંદિરની સ્થાપના કરવાનો સંકલ્પ કર્યો હતો. ઈસવીસન અઢારસો ચોવીસમાં તેમણે પોતાના પરમ ભક્ત જોબન પગીને વડતાલમાં મંદિર બનાવવા માટે આદેશ આપ્યો હતો. જોબન પગી પાસે જમીન હતી અને તેમણે ભગવાનની આજ્ઞા માનીને જમીન દાનમાં આપી દીધી. તો મિત્રો આ તમે જોઈ શકો છો, આ છે મંદિર. અહીંયાથી આપણે અંદર આવ્યા છે. આ મુખ્ય ગેટ છે મિત્રો.
તો ચલો તમને મંદિરના દર્શન કરાવું મિત્રો. અત્યારે આવ્યા છે તો મંદિરના દરવાજા એટલે કે મંદિરના દ્વાર બંધ છે, એટલે સાડા ત્રણ વાગે ખુલશે. તો સાડા ત્રણ વાગ્યા સુધી આપણે ત્યાં સુધી આ મંદિરની આજુબાજુ ફરીએ અને તમને લોકેશન પૂરેપૂરો બતાવો. તો ચલો આગળ આપણે વાત કરીએ મિત્રો. મંદિરનું નિર્માણ કાર્ય જોબનપગી અને અન્ય ભક્તોના સહયોગથી શરૂ થયું. ભગવાન સ્વામિનારાયણ પોતે મંદિરના નિર્માણ કાર્યનું નિરીક્ષણ કરતા હતા અને અનેક વખત vadtal પધાર્યા હતા. એવું કહેવાય છે કે તેમણે પોતાના હાથે મંદિરના પાયામાં ઈંટો મૂકી હતી. સંપ્રદાયના ઇતિહાસમાં એક સુવર્ણ અક્ષરે અંકિત થયો છે મિત્રો. vadtal મંદિર ભગવાન સ્વામિનારાયણના છ મુખ્ય મંદિરો પૈકીનું એક છે. તેમણે આ મંદિરને ધર્મ અને જ્ઞાનના પ્રસાર માટે એક મુખ્ય કેન્દ્ર બનાવ્યું છે. તેમણે અહીં શાસ્ત્રોની રચના કરી, સંતોને તાલીમ આપી અને ધાર્મિક સભ્યોનું ધાર્મિક સભાઓનું આયોજન કર્યું. સમય જતાં જતાં vadtal swaminarayan મંદિર સંપ્રદાયનું વહીવટી અને આધ્યાત્મિક મુખ્ય મથક બન્યું. અહીં આચાર્ય પરંપરાની સ્થાપના કરવામાં આવી કે જે સંપ્રદાયનું સંચાલન કરે છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કેટલું અદ્ભુત અને સુંદર દ્રશ્ય છે મિત્રો. તો તમે મંદિરના દર્શન કરી શકો છો. ખરેખર મિત્રો, જ્યારે પણ આપણે કોઈ પણ મંદિરે જઈએ છીએ ત્યારે આપણને એક અલગ જ શાંતિ અનુભવે છે. ત્યારે તમે ગમે તેટલા ટેન્શનમાં હોવ, ગમે તેટલું દુઃખ હોય તો તમારું દૂર થઈ જાય છે. ખબર નહીં આના પાછળની શું રહસ્ય છે, પણ ખરેખર જ્યારે તમે મંદિરના દ્વાર ચડો છો, મંદિરના પગે પડો છો, ભગવાનના પગે પડો છો, ત્યારે તમને કંઈક અલગ જ અનુભવ થશે અને એકદમ તમને શાંતિ જોવા મળશે. કેટલું સુંદર અને અદ્ભુત દ્રશ્ય લાગે છે મિત્રો, આ તમે જોઈ શકો છો. અને મિત્રો, હવે મંદિર ખુલવાની તૈયારી છે, તો ચલો આપણે હવે જઈએ દર્શન કરવા માટે. તો તમે બન્યા રહેજો વિડીયોમાં. જય swaminarayan. મિત્રો, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે ધીરે ધીરે વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે સરસ વસ્તુ કહેવાય. એકદમ પવિત્ર થઈને આપણે swaminarayan ભગવાનના દર્શન કરવા માટે જઈશું. તો ચલો આપણે જઈએ અને તમે પણ શાંતિથી દર્શનને નિહાળો.
ચલો મિત્રો, હવે જઈશું આપણે અક્ષરભુવન તરફ. તો અક્ષરભુવનનો પણ તમને નજારો બતાવો મિત્રો. મિત્રો, અહીંયાથી દાદરો ચડીને આપણે ઉપર જવાનું છે. ત્યાં આગળ ભગવાન સ્વામિનારાયણની અલગ અલગ છબીઓ અહીંયા મૂકેલી છે, તો આપણે એના દર્શન કરીશું મિત્રો. તો આ તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, આજે vadtal mandir એક ભવ્ય અને વિશાળ સંકુલ છે, જેમાં મુખ્ય મંદિર ઉપરાંત સંત નિવાસ, ભોજનાલય, ધર્મશાળા અને શૈક્ષણિક સંસ્થાઓ પણ આવેલી છે. તે લાખો ભક્તો માટે શ્રદ્ધા, શાંતિ અને આધ્યાત્મિક પ્રેરણાઓનું કેન્દ્ર છે. મંદિર પરિસર તેની કલાત્મક કોતરણીઓ છે, શાંત વાતાવરણ અને મિત્રો અને આધ્યાત્મિક ઉર્જા માટે જાણીતું છે. અને મિત્રો, ખરેખર તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો અને મને જેટલી ખબર હતી એટલી તમને પૌરાણિક કથા તમને જણાવી. અને મિત્રો, જે કંઈ ભૂલ હોય તો માફ કરજો. તો ચલો, આજનો આ વીડિયો તમે નિહાળો અને આજનો વીડિયો દૂર દૂર સુધી શેર કરો, જેથી બધાને પણ જાણવા મળે કે વડતાલમાં swaminarayan મંદિર બહુ અત્યંત અને અદ્ભુત અને એટલું સુંદર મંદિર આવેલું છે. તો ચલો મિત્રો, વિડીયોને એન્ડ સુધી બનાવી રહેજો અને વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય swaminarayan લખવાનું ભૂલતા નહીં. જય swaminarayan. તો મિત્રો, તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જય swaminarayan લખવાનું ભૂલતા નહીં. જય swaminarayan.